દેવગઢ બારીયા નગરપાલિકા તંત્રની બેદરકારી સામે આવી. નગરના કાપડી વિસ્તારમાં આવેલ રસીદ ફળિયા મેઇન રોડ પરથી અવરજવર કરતા રાહદારીઓ તેમજ વાહન ચાલકો પરેશાન. રોડ બનેલો તે બાઇક ચાલકો માટે જોખમી બન્યો હતો, જે રોડને તોડી નીચે ઉતરી ફરી બનાવવા અને રોડ ઉપર વરસાદી પાણી ભરાતા રહીશોને ભારે મુશ્કેલીઓ, જેની રજૂઆતો પાલિકા તંત્રને વારંવાર કરવા છતાં આખરે ચોમાસાની સિઝન ચાલુ થતાં જ કામગીરી હાથ ધરાઈ. પાલિકા તંત્ર દ્વારા કામગીરી 2 દિવસમાં પૂર્ણ કરવાની ખાતરી આપી હતી, પરંતુ 3 મહિનાથી રજૂઆતો કરતા હજુ સુધી જનતા પરેશાન. આ અધૂરો અને જોખમી રોડ પર દિવસમાં 10 વાર પસાર થતા પાલિકા સભ્યો, જેમને પણ હાલ અવર જવર માટે ડાયવર્ઝન આપવું પડ્યું છે. આ રોડ અને ગટર લાઇનને લઈ પ્રજાની માંગ છે કે વહેલી તકે કામગીરી પૂર્ણ કરી રાહદારીઓને પરેશાનીમાંથી દૂર કરે.
આજે મારી પાસે જે રસ્તો આવ્યો છે, જે બારિયા શહેરના કાપડી વિસ્તારની અંદર મેન રસ્તો આવેલો છે, જેમાં કાપડી થતાં ઉદાવલાના તમામ મુસ્લિમ લોકો અને આજુબાજુના લોકો અવર જવર કરતા હોય, જેમને બહુ મુશ્કેલીઓ પડતી હોય છે અને વાહન ચાલકો, બાઇક ચાલકો એ બધાને તકલીફ પડતી હોય છે. તેથી આ નગરપાલિકાએ 2 દિવસની અંદર કામ પૂરું કરવાની અમને બાહેધરી આપેલી, અત્યાર સુધી એ થયું નથી. 2 મહિના પૂરા થઈ ગયેલા છે અને લોકોમાં રોષ દેખાઈ રહ્યો છે.
અને.